કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વડનગરમાં જુદા જુદા વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું. વડનગરના વારસાના નેજા નીચે 300 કરોડ રૂપિયાના ખર્ચે એક મ્યુઝિયમમાં લોકાર્પણ કરવામાં આવ્યું. આ મ્યુઝિયમ સમગ્ર વિશ્વમાં એકમાત્ર એવું મ્યુઝિયમ હશે કે જેમાં સાઇટ અને ઉત્ખનન નીકળેલા અવશેષો મ્યુઝિયમમાં મુકાશે અને અત્યારે આધુનિક આ મ્યુઝિયમ ભારતમાં પ્રથમ નંબરે અને એશિયામાં બીજા નંબરે હોવાનું મનાઈ રહ્યું છે. અમિત શાહે કહ્યું કે મ્યુઝિયમ થકી 2500 વર્ષ જૂના વડનગરની યાત્રાને જીવંત કરાઈ છે. વધુમાં કહ્યું કે વડાપ્રધાન મોદીના જીવનને એક ભાષણમાં વર્ણવવું અશક્ય છે.
આજે વડનગર આપણા વડાપ્રધાન પનોતા પુત્ર છે વડનગરના, અને આજે આપણા અમિતભાઈ શાહ 400 કરોડનું લોકાર્પણ કર્યું છે. એમાં મ્યુઝિયમ કર્યું છે, પ્રેરણા સ્કૂલનું કર્યું છે અને સ્પોર્ટ્સ સંકુલનું ઉદ્ઘાટન કર્યું છે. એના સિવાય મેડિકલ સ્કૂલની પણ અહીંયા છે, તાનારીરીનો અને વડનગરનો ઘણો મોટો વિકાસ થઈ રહ્યો છે.
વડનગરની અંદર જે મ્યુઝિયમ બની રહ્યું છે એ આપણા સૌના માટે ગૌરવની વાત કહી શકાય કે અહીંયા જે મ્યુઝિયમ બની રહ્યું છે એની અંદર જે બાળકો જે પ્રશિક્ષણ કે શિક્ષણ મેળવવા માટે આવી રહ્યા છે એ શિક્ષણ મેળવીને આગળ જઈને આપણા જિલ્લાનું, તાલુકાનું, દેશનું નામ રોશન કરશે અને ભવિષ્યની અંદર એક સારા રમતવીર બને, જુદા જુદા પ્રકારની રમતો રમીને એમનામાં ખેલદિલીની ભાવના પણ વિકાસ થશે એવી અમે અપેક્ષા રાખીએ.